Narmada જિલ્લામાં ઝરવાણી ધોધ અને ગીરખાડી ધોધ નજીકમાં વહે છે. ચોમાસાના કારણે ડુંગરની તળેટીઓ વચ્ચેથી વહેતા ધોધ જોવા માટે પ્રવાસીઓ મોટી સંખ્યામાં આવે છે. જ્યારે આ જગ્યાની આસપાસ હરિયાળી છવાયેલી છે, સાથે ડુંગરો લીલાછમ થઈ ગયા છે. હાલ પ્રવાસીઓ આવે ત્યારે આખો દિવસ ધોધની આસપાસના વિસ્તારોમાં જંગલોનો નજારો નિહાળે છે.
Narmada જિલ્લામાં અનેક ધોધો આવેલા છે અને અનેક ખાડીઓ આવેલી છે. આપને તસવીરોમાં બતાવીશું, ચારે તરફ જંગલ છે અને જંગલની વચ્ચે એક ધીરખાડી ધોધ આવેલો છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ ધીરખાડીનું કોતર છે. સામે પ્રવાસીઓ છે તે મોટી સંખ્યામાં આવ્યા છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, જે પ્રવાસીઓ છે તે ધીરખાડીનો ધોધ જોવા માટે આવ્યા છે. અહીંયા વરસાદ પડી રહ્યો છે, જ્યારે ચારેકોર લીલાછમ વૃક્ષો છે, એની વચ્ચે આ ધોધ પડી રહ્યો છે. ડુંગરની તળેટી વચ્ચેથી જે ધોધ પડી રહ્યો છે તેને જોવાનો એક નજારો આહલાદક છે. સાથે સાથે ઝરણા વહી રહ્યા છે અને Narmada જિલ્લામાં આવા અનેક ધોધ છે જે ડુંગરની તળેટી વચ્ચેથી ધોધ વહે છે, તેને જોવા માટે પ્રવાસીઓ આવે છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી જે પ્રવાસીઓ આવે છે તેઓ આ ધોધ જોવા માટે આવે છે અને તેનો નજારો જોવે છે. સાથે સાથે અત્યારે વરસાદની સિઝન છે અને તેને લઈને પ્રવાસીઓની મોટી સંખ્યા આ વિસ્તારમાં આવે છે. ઝરવાણી અને ધારીક ગીરખાડી ધોધ હાલ જોવા માટે પ્રવાસીઓ આવી રહ્યા છે. રફીક દણીવાલા, GSTV, Narmada.